નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB forty eight news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. સુરતના બારડોલીના નાદીડા ચાર રસ્તા પાસે GUJARAT પરિવહનની બસને નડ્યો અકસ્માત. બસ ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બસ પલટી મારી. સ્થાનિકોએ મુસાફરોને બહાર કાઢી સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા. બસ ચાલક સ્થળ પરથી ફરાર થઈ જતા મુસાફરોમાં રોષ. સુરતના બારડોલીમાં એસટી બસને અકસ્માત થયો છે. સુરતથી વ્યારા જતી બસે અચાનક પલટી મારતા મુસાફરોના જીવ અધ્ધર થયા હતા અને બારડોલીના નાડીદા ગામ પાસે અકસ્માત થયોની વાત સામે આવી છે. મુસાફરોનો આક્ષેપ છે કે બસના ડ્રાઈવરે નશો કર્યો હતો અને નશો કરીને બસ ચલાવી રહ્યા હતા. તો ઘટનાની જાણ થતાં લોકોના ટોળા ઉમટ્યા હતા અને સ્થાનિકોએ મુસાફરોને બસની બહાર કાઢ્યા હતા. તો પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી છે. ઘટનાની જાણ થતાં બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર તાત્કાલિક સરદાર સ્મારક હોસ્પિટલ પહોંચી ઇજાગ્રસ્તોની મુલાકાત લીધી હતી. એસટી બસે પલટી મારી તો ડ્રાઈવર બસ મૂકીને ફરાર થઈ ગયો હતો. લોકોએ બહાર નીકળવા માટે કાચ તોડ્યો અને પાછળનો કાચ તોડી લોકો માલસામાન સાથે બહાર નીકળ્યા હતા. તો જે લોકો ઇજાગ્રસ્ત થયા છે તેમને સારવાર હેઠળ સરદાર હોસ્પિટલ મોકલવામાં આવ્યા છે. પોલીસે ફરાર ડ્રાઈવરને શોધવા માટે કવાયત શરૂ કરી છે. ડ્રાઈવરે નશો કર્યો છે કે નહીં તે તો ઝડપાશે પછી જ ખબર પડશે. GUJARATમાં એસટી બસના અકસ્માત થતા રહે છે, પણ બેફામ ડ્રાઈવરો મુસાફરોના જીવને જોખમમાં મૂકીને બસ હંકારતા હોય છે.
સુરતથી વ્યારા આવતા હતા અમે બસમાં, ત્યારે SURAT પહેલાં અને કરધા પહેલાં બે વખત ડિવાઈડર સાથે છે ને બાય બસ અથડાયેલી હતી અને પછી ઓવરટેકમાં નાંદેડા ચોકડી પાસે બસ પલટી ખાધેલી હતી. મારું અડવાનું BARDOLI, શાલિગ્રામ સામ.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.